શ્રાદ્ધ પક્ષ જેને પિતૃપક્ષ તરીકે ઓળખવામાં આવે છે, ભાદરવા વદ એકમ આઠ સપ્ટેમ્બરથી તારીખ એકવીસ સપ્ટેમ્બર અમાસ સુધીના દિવસો પૂર્વજોની સ્મૃતિને કાયમ રાખી પિતૃ ઋણ અદા કરવાના પર્વ તરીકે મનાવવામાં આવશે. આપણું અસ્તિત્વ જેઓના કારણે છે તેઓ પ્રત્યે પ્રેમાદર વ્યક્ત કરવા માતૃ અને પિતૃદેવો ભવની સંસ્કૃતિ ધરાવતી ભારતીય પ્રણાલીમાં તેઓના અગણિત ઉપકારની સ્મૃતિને ચિરંજીવ રાખવા આ દિવસોમાં શ્રાદ્ધ કર્મ માટે નદી કિનારો, સંગમ અને તીર્થ સ્થળનું વિશેષ મહાત્મ્ય દર્શાવ્યું હોય. વડોદરા જિલ્લાના પ્રખ્યાત પવિત્ર નર્મદા કિનારાના પુરાણોક્ત દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદમાં ગુજરાત સહિત ભારતભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ રોજે રોજ પોતપોતાના તીર્થગોર પાસે પિતૃકાર્ય કરવા ઉમટી રહ્યા છે. શ્રાદ્ધના મૂળ શબ્દમાં જ શ્રદ્ધા રહેલી છે, જેથી પિતૃઓની પૂજાને સાક્ષાત વિષ્ણુની પૂજા સાથે સરખાવાઈ છે. પિતૃ શ્રાદ્ધ અને પિતૃ તર્પણમાં જોડાઈ શ્રદ્ધાળુઓ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરીને ગાય કૂતરાને ખવડાવીને, કાગવાસ આપી, પીપળે પાણી ચડાવીને ભોજનમાં વિશેષ રૂપે દૂધપાક, ખીર બનાવવાની તીર્થના બ્રાહ્મણોને યથાશક્તિ બ્રહ્મ ભોજન અને દક્ષિણા અર્પણ કરી રહ્યા છે. આમ દિવંગત પિતૃઓની સ્મૃતિમાં પૂર્ણ ભક્તિભાવથી શુદ્ધ અંતકરણથી શ્રદ્ધાપૂર્વક કરેલા શ્રાદ્ધ થકી પોતાના વંશજોની ભક્તિથી પિતૃઓ તૃપ્ત સંતુષ્ટ થઈ વંશજોને યશ, બળ, બુદ્ધિ, ધનધાન્ય, વૈભવ, પુત્ર સુખ સહિતના આશીર્વાદ આપે છે.
ભાદ્રપક્ષ માસ એટલે પૂર્વજોના શ્રાદ્ધ કર્મ માટેનો ઉત્તમ પક્ષ બતાવ્યો છે કે જ્યાં આગળ નર્મદાજીના કિનારે નર્મદા ઓરસંગ ગુપ્ત સરસ્વતીનું સ્થાન બતાવ્યું છે કે જેમાં નર્મદાજીના સાનિધ્યની અંદર આ ભાદ્ર પક્ષની અંદર શ્રાદ્ધ કર્મ કરવાનો અનેરો મહિમા બતાવ્યો છે કે જેની અંદર મહાલય શ્રાદ્ધ બતાવ્યું છે, ભરણી શ્રાદ્ધ બતાવ્યું છે, અનેકો પ્રકારના વિશિષ્ટ પ્રકારના પણ બધા શ્રાદ્ધ બતાવ્યા છે કે જે શ્રાદ્ધ કર્મ કરવા માટે દેશ વિદેશથી અનેક ગામડાઓમાંથી પણ નર્મદાજીના કિનારે, નર્મદાજીના સાનિધ્યની અંદર, નર્મદાજીના તટ પર, નર્મદાજીના કિનારે રહેલા અનેકો મંડપોની અંદર, દેવાલયોની અંદર જ્યાં આગળ પોતાના પૂર્વજોને સદગતિ મળે, મોક્ષ ગતિ મળે, મુક્તિ મળે તે માટે આ સ્થાન પર આવી અને પોતાના પૂર્વજોના નિમિત્તમાં અહીંયા ગાડી ભરણી શ્રાદ્ધ છે કે મહાલય શ્રાદ્ધ છે કે તીર્થ શ્રાદ્ધ છે, અનેકો પ્રકારના શ્રાદ્ધ કર્મ આ સ્થાન પર અહીંયા ગાડી કરે છે.
જ્યારે મનુષ્ય દેહમાં આપણને જન્મ મળતો હોય છે ત્યારે મનુષ્ય દેહ પર દેવઋણ, ગુરુઋણ અને પિતૃઓનું ઋણ હોય છે. માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જેને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, અને આ શ્રાદ્ધ પક્ષમાં સર્વ તીર્થોની અંદર પિતૃકર્મ, પિતૃ શ્રાદ્ધ કર્મ કરવા પડે છે. તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને સર્વ પિતૃભૂમિ કીધેલી હોય છે, તો ચાંદોદમાં તમે સર્વ પિતૃ શ્રાદ્ધ કરાવો છો, જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ, સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે.
રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.